જય ગૌ માતા. આજે અમારી ફાર્મ ઉપર, પંચવટી ગૌ પ્રાકૃતિક ફાર્મ ઉપર નીલકંઠ ભગત વંથલીથી આવ્યા છે અને આવવાનું કારણ એમને રાજકોટ જે એક સ્વામિનારાયણના મંદિરે ત્યાં જવાનું હોય અને અત્યારે મારા આગ્રહથી, કારણ કે પોતે સ્વામિનારાયણ તો છે પણ એક સફળ ખેડૂત છે, પ્રાકૃતિક ખેતીના એટલા અદ્ભુત એમને શોખ છે કે લગભગ સૌરાષ્ટ્રમાં બધાને ખ્યાલ છે કે નીલકંઠ ભગતની વંથલીમાં પ્રાકૃતિક ખેતી, હળદરને આવા બધા તમામ પાક, ફળ, શાકભાજી બધું વાવે છે અને એમની પાસેથી અમે પ્રેરણા લઈને ઘણું બધું શીખવા મળે છે. તો આજ મારા ફાર્મની નીલકંઠ ભગત આવ્યા છે, તો એમનો આભાર માની. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ભગત, આજે તમે મારા જે ફાર્મ ઉપર આવ્યા અને જે વિઝિટ કર્યું તો અમને ખૂબ આનંદ અને લાગણી થઈ છે. તો મારા જે આજે ફાર્મમાં તમે જે થોડું ઘણું જોયું, મગફળી, હળદર, નાનું મોટું શાકભાજી, બકાલું, અને એની થોડીક આપણે વાત કરજો કે પ્રાકૃતિક ખેતીમાં આવી રીતે કરવાથી આપણને ખરેખર લાભ મળે છે કે કેમ?
હા, જય સ્વામીનારાયણ મિત્રો. આજે આપણે કૃષ્ણરાજસિંહની વાડી પર આવ્યા છીએ અને લગભગ આખા ખેતરની અંદર અમે આંટો માર્યો.
નજીક રહે.
ખૂબ સરસ છે. ઘણા વર્ષોથી આ પ્રાકૃતિક ખેતી કરે છે અને બધું ટોટલ પ્રકારના શાકભાજીથી લઈને હળદર, મગફળી બધું આખે આખું અમે જોયું. ખૂબ સરસ છે. બધી પ્રકારના શાકભાજી તદ્દન પ્રાકૃતિક છે, ગાય આધારિત. અને બીજું કે અહીંયા જો તમે અત્યારે આ જોઈ શકો છો કે આ એનોરોબિક બેગ છે, બરાબર? તો આની અંદર આપણે આ તમને જોઈને એવું લાગે કોઈ માણસ બાટલો ચડતો હોય એવું લાગે. આ આપણી ટૂંકમાં બાપુના ખેતરની મગફળીનો બાટલો ચડે છે અત્યારે. મતલબ કે આની અંદર સંપૂર્ણ પોષક તત્વો આવી જાય. એનોરોબિક બેગ છે એટલે આની અંદર ગાયનું ગોબર, છાશ, ભાતનું ઓસામણ, ફળ, ફૂલ, શાકભાજી એ બધું આની અંદર હાલે. અને એના દ્વારા જે સોલિડ લિક્વિડ આપણને મળે એ અહીંથી સીધું મગફળીમાં કાલે ચાલુ થાય નહીં જાય છે. અને આ જે આ તમે જુઓ છો આ બેરલ, આની અંદર લેજો એને ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા છે મિત્રો. તો ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા એટલે ગાયના પંચગવ્યમાં જે કંઈ જેટલા એલિમેન્ટ છે એ તમામે તમામ.
ગોપાલભાઈ સુતરિયા છે ને ભગત, ત્યાંથી મેં એક બોટલ હું લેવો હતો એમના ફાર્મ ઉપર જઈને આપણે બંસીગીર ગૌશાળામાંથી.
હા હા,
ત્યાર પછી હું મલ્ટીપ્લાય કરી અને આ આપણે હવે ખૂટતા જ નથી, આને ચાલુ જ છે.
હજી ચાલુ જ છે. કેટલા વર્ષથી આવ્યું?
આ લગભગ હું ગયા વર્ષે લેવો હતો, એની પહેલાંય હતું, પણ ગયા વર્ષે મેં ગોપાલભાઈ સુતરિયાના લીધા, એનું કલ્ચર છે ને આપણે ખૂટે જ નહીં.
બરાબર, જી,
1 લીટર આપણી પાસે પડ્યું ત્યાં પાછો કિલો ગોળ અને ગૌમૂત્ર પાણી નાખી દો એટલે સરસ મજાનું પાછા બેક્ટેરિયા ચાલુ થઈ જાય આજીવન.
ખૂટે જ નહીં. આજીવન આપણું, આજીવન આપણું. એટલે આપણે મિસગાઈડ થતા હોય અથવા તો ખેડૂતોને એવી ઘણી બધી વાતચીત થતી હોય કે અનએરોબિક ને એરોબિક બે, તો આપણી ખેતીમાં બેયની જરૂરિયાત છે.
હા, બેની જરૂર છે.
તો આ જે ગૌકૃપામૃતમ છે એરોબિક છે બેક્ટેરિયા, અને આની અંદર છે એનએરોબિક છે, એટલે બંનેનું મિશ્રણ અહીંયા આપણે ફાર્મ ઉપર આપણને જોવા મળે છે. અને આ પણ જાય છે અને પછી આવડો આ ગૌકૃપા અમૃતમ છે એ પણ જાહે. એટલે
આજે ભગત તમે આવ્યા ને તો તમારા માધ્યમથી કહેવાની ઈચ્છા થાય, ઘણીવાર આપણે અસમંજસ થતી હોય કે આ પદ્ધતિ કરવી કે આ પદ્ધતિ કરવી.
હા
એટલે ઘણા ટાઈમથી મને ભગત એવું સમજાણું છે કે કોઈ પણ સારી પદ્ધતિ હોય ને, ઝેરના વિકલ્પમાં હોય ને કે ઝેર રસાયણના વિકલ્પમાં હોય ને, એ કર્યા પછી આપણને જે લાભ થતો હોય ને, તમે જોવો છો મારા ખેતરની અંદર ડીએપી નાખ્યું હોય ને, એવી સરસ મજાના તંદુરસ્ત બધા પાક છે.
<laughs> હા, બસ બસ, 100%. હા છે, 100%
જે આપણે ખેડૂતને શું હોય કે ભાઈ સારો એક પાક થવો જોઈએ, કારણ કે આપણી મૂડી આમદાની હોય છે.
ખાવો જોઈએ.
તો તમારા માધ્યમથી હું ખેડૂતને ને બધાને આપણા ગ્રુપમાં બધાને કહેવા માગું છું કે ખરેખર વૈકલ્પિક ખેતી કરો ને લગભગ કોઈ રાસાયણિક ફર્ટિલાઇઝરની જરૂર પડતી નથી.
મૂળભૂત આપણો બાપુ એટલો જ ધ્યેય હોવો જોઈએ કે આપણે આપણી જમીન સુધરે, બરાબર, પછી પર્યાવરણ આજુબાજુનું સુધરે, પછી એમાંથી જે કાંઈ પાકે અને એ આપણે ખાય કે આપણો વર્ગ લેનાર વર્ગ ખાય, એ બધાયનું શરીરને સ્વાસ્થ્ય સુધરે એવી ખેતી કરવાની છે.
હા હા, 100%. હા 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 હા, સ્વાસ્થ્ય
અને એ ખેતી આપણે થાય છે અને હું પણ એમાં જ બિલીવ કરું છું.
એવી ખેતી કરવાની.
અને મેં હજી કાલે હજી વિડીયો મૂક્યો હતો અને હજી પણ મૂકીશ આવતીકાલે.
હા હા
એમાં એક ચોખ્ખી સ્પષ્ટતા કે ભાઈ મને જે અમારા ફાર્મમાં જે હું કરું છું ને એ જ હું તમને બતાવીશ કે અમે આવી રીતે કરીએ છીએ.
હા,
હું નામમાં કે એમાં ક્યાંય બહુ ભાર દેતો નથી.
નથી. હા
અને એમાં શું છે, ખેંચા ખેંચી થઈ જાય ને ઓલું ને ઓલું થઈ જાય એવું.
હા,
આપણો મુખ્ય ધ્યેય શું છે કે આપણે ઝેર મુક્ત આહારનું ઉત્પન્ન કરવો હોય અને ઝેર મુક્ત જમીનને કરવી છે ને જે માણા ખાય પશુ છે જ નજર આમે.
ઝેર મુક્ત, ઝેર મુક્ત બસ. અને ભગત સફળતા મળે છે ને આપણને. આપણે એવું નહીં, ઘણા ખેડૂત કહેતા હોય કે ભાઈ તમે આમ તેમ કરો તો પછી એની સફળતા. તો આપણે જો હું ક્યારથી ભગત આ બધું જ કરવા માંડ્યો ને, તો પહેલી વાત તો આપણે એ રાખવી જોઈએ કે સફળ ખેડૂતની પાછળ જવું જોઈએ. જે ખરેખર ગાય આધારિત કરે છે કે વૈકલ્પિક કે જૈવિક કે ઝેર મુક્ત જે કરતા હોય ને, એને ખરેખર સફળતા મળી હોય ને, તો એની પાછળ આપણે જોવું જોઈએ કે કેવી રીતે સફળતા મળી, શું એનો ઉદ્દેશ્ય છે, કેવી રીતે પાકે છે.
હા
આ બધું કરવાથી ખરેખર ખેતી થાય. ખાલી જો ટીવી સામું કે મોબાઈલમાં બેહીને ખેતી નહીં થાય. આમાં બધું પ્રોપર આપણે જેમ ભગતે હમણાં કીધું ને કે પોતાની હળદરની અંદર ખળ થયું તો વિકલ્પમાં બીજું કાંઈ ન મળ્યું, તો છેલ્લે એ એને હળદર કાઢીને બીજા પાકનું એને પાછું નવેસરથી મૂલ્યાંકન કરી અને એનું તૈયાર કરી છે. બાકી તમે સમજો કે જો એમાં દવા છાંટવી હોય ને તો 3 કલાક થાય.
થાય.
તો 3 કલાકમાં આપણે જમીનની અંદર અત્યાર સુધીમાં જે પોષક તત્વો તૈયાર કર્યા ને બધા પાછા સાફ થઈ જાય.
<laughs>
એટલે ખેડૂતને ભગત તમારો જેલો જે સંદેશ હોય કહી દો. આપણો વિડીયો કદાચ લાંબો થશે કારણ કે આજ ખુશીની વાત છે.
એટલે આ વિડીયોના માધ્યમથી અહીંયા આવવાનું કારણ એ જ હતું કે આવી જે સ્વર્ગ જેવી વાડીઓ હોય ને એ અત્યારે બહુ મળવી દુર્લભ છે. અને એવી વાડીઓની મુલાકાત ખરેખર બધા ખેડૂતોએ અથવા તો જે ખેતી નથી કરતા અને જે રાજકોટ જેવા શહેરની અંદર રહે છે ને ખરેખર આવા ફાર્મની મુલાકાત લેવી જોઈએ. અને રૂબરૂ આવીને તમે જુઓ કેવી રીતે આ થાય છે, ઝેરમુક્ત અનાજ, ફળફૂલ, શાકભાજી કેવી રીતે પાકે છે એ જુઓ. અને પછી એને ગમે ત્યાંથી 50 કિલોમીટર છેટા જઈને પણ એને લેવાનો પ્રયત્ન કરો, કારણ કે બધાય ખેતી તમે નહીં કરી શકો, પણ આવા તમે ખેડૂતની તમે નજીકમાં રહો, એની મુલાકાતમાં રહો તો તમે પણ તમારું સ્વાસ્થ્ય સુધારી શકશો. જય ગૌમાતા.
જય ગૌ માતા.